નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ખેડૂતો માટે સરકારની નવી ખેતીવાડી વિભાગની અંદર યોજનાઓ ચાલુ થવાની છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ, જે ખેડૂતો માટે દર વર્ષ પ્રમાણે યોજનાઓ ખેતીવાડી વિભાગની અંદર ચાલુ થતી હોય છે, તેવી જ રીતે આ વર્ષ ચાલુ વર્ષ માટે 2024-25 માટે ખેડૂતો માટે નવી યોજનાઓ શરૂ થવાની છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો કેટલી યોજના ચાલુ થવાની છે, કેવી રીતે યોજના ચાલુ થશે, કેટલા દિવસે યોજનાની અંદર ફોર્મ ભરવાના રહેશે, ફોર્મ કેવી રીતે ભરવું, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે, કઈ જગ્યાએ ઓનલાઈન અરજી ફોર્મ ભરવું, એ સંપૂર્ણ માહિતી મેળવશું મિત્રો આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ભાઈઓ સુધી, તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરો, કારણ કે જે ભાઈને આ યોજનાની અંદર લાભ લેવો હોય તો આ માહિતી તેમના સુધી પહોંચે ને તે યોજનાઓની અંદર લાભ મેળવી શકે. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો ikhedut પોર્ટલની અંદર ખેડૂતો માટે જે ખેતીવાડી વિભાગ, બાગાયતી વિભાગ, પશુપાલન વિભાગ અને મત્સ્યપાલનનો જે વિભાગ હોય છે તેની અંદર અવનવી યોજનાઓ શરૂ થતી હોય છે. હવે મિત્રો ઘણા બધા ખેડૂતોનો એવો પ્રશ્ન હતો કે ikhedut પોર્ટલની અંદર ખેતીવાડી વિભાગની યોજનાઓ છે તેની અંદર ક્યારે ફોર્મ ભરવાના ચાલુ થશે. હવે ખેડૂતોને આતુરતાનો અંત આવ્યો છે, જેની અંદર છે તે હવે મિત્રો ટૂંક સમયની અંદર એટલે કે 2 થી 3 દિવસની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ થઈ જવાના છે. જે તારીખ છે તે મિત્રો 18 જૂન એટલે કે 18/6/2024ના રોજ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ મિત્રો ચાલુ થઈ જવાના છે. જેની અંદર આપણે મિત્રો વાત કરીએ તો કેટલા દિવસ ચાલુ રહેશે અને કઈ કઈ યોજનાઓ શરૂ થશે. ikhedut પોર્ટલની અંદર એક પ્રેસ નોંધ બહાર પાડવામાં આવેલી છે, જેની અંદર વાત કરીએ તો મિત્રો ikhedut પોર્ટલની અંદર સ્માર્ટફોન જે આપણે ટચ ઇન ફોન વાપરીએ છીએ એ ખરીદવા માટે પણ મિત્રો સરકાર તરફથી મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. તે યોજનાની અંદર પણ મિત્રો 18 તારીખે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થવાના છે. પછી આગળ વાત કરીએ તો પાક સંગ્રહ સ્ટ્રક્ચર, જે યોજનાનું નામ છે મિત્રો પાક સંગ્રહ સ્ટ્રક્ચર, તેનો છે તે ગોડાઉન જે આપણે બોરીઓ મૂકવા માટે જે આપણે ગોડાઉન બનાવીએ છીએ તે ગોડાઉન બનાવવા માટે મિત્રો તમને સરકાર તરફથી સહાય મળવા પાત્ર થશે. એ ગોડાઉન બનાવવા માટેની જે ઓનલાઈન અરજી ફોર્મ છે તે પણ 18 તારીખે મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ જવાના છે. પછી આગળ વાત કરીએ તો મિત્રો પાણીનું ટાંકું, જે આપણે પાણીનું ટાંકું બનાવીએ છીએ ખેતરની અંદર, તે પાણીનું ટાંકું બનાવવા માટે પણ મિત્રો તમને સરકાર સહાય આપે છે. જે યોજના છે તે 18 તારીખના રોજ શરૂ થવાની છે. હવે મિત્રો વાત કરીએ તો આ યોજનાઓ છે તે મિત્રો ikhedut પોર્ટલની અંદર જે વેબસાઇટ છે તેની અંદર મિત્રો તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. ikhedut પોર્ટલની અંદર જે પર્સનલ જે ઓફિશિયલ વેબસાઇટ છે તેની અંદર મિત્રો તમારે ફોર્મ ભરવાનું રહેશે. પછી આગળ વાત કરીએ તો સ્માર્ટફોન પર સહાય યોજના, પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન સહાય યોજના અને પાણીનું ટાંકું બાંધકામ પર સહાય યોજના, આ યોજનાઓ છે તે મિત્રો ચાલુ વર્ષ માટે 2024-25 માટે ikhedut પોર્ટલની અંદર તારીખ 18/6/2024ના રોજ 10:30 વાગે સવારમાં યોજનાઓ મિત્રો ચાલુ થવાની છે. 18/6/2024ના રોજ 10:30 વાગે, 10 વાગે અને 30 મિનિટે મિત્રો યોજનાની અંદર ફોર્મ ભરવાના પણ ચાલુ થઈ જશે. અને આ યોજના છે તે મિત્રો દિન 7 એટલે કે દિવસ 7 દિવસ સુધી મિત્રો આ યોજના ચાલુ રહેવાની છે. 7 દિવસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજી કરવા માટે ખુલ્લું મૂકવામાં આવશે, એટલે કે 7 દિવસ સુધી છે તે મિત્રો ખેડૂતો ઓનલાઈન અરજી ફોર્મ મિત્રો પણ ભરી શકે છે. અને મિત્રો હવે આગળ વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું છે એનો એક આપણે અલગથી વિડીયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે. એ વિડીયો દેખીને મિત્રો તમે એકદમ ફ્રીમાં એક પણ રૂપિયો ખર્ચા વગર મિત્રો તમે મફતમાં તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા ફોર્મ પણ ભરી શકો છો. અને આ યોજનાઓ છે તે મિત્રો 18/6/2024ના રોજ ફોર્મ ભરવાના ચાલુ થવાના છે. અને જે આગળની યોજનાઓ છે વાત કરીએ તો રોટાવેટર, ટ્રેક્ટર છે, કલ્ટી, પલાઉ, થ્રેસર, ગોડાઉન તો મિત્રો ચાલુ થઈ જવાનું છે. પછી સબમર્સિબલ મોટર છે, સાદી મોટર છે, તે જે બેટરીવાળો પંપ છે, એવી અલગ અલગ યોજનાઓ ચાલુ થવાની છે. એ હવે મિત્રો ક્યારે ચાલુ થશે એની જો તમારે માહિતી મેળવવી તો તમે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો. સૌ પ્રથમ મિત્રો તમે માહિતી મેળવો, જેવી પણ અમારા સુધી મિત્રો માહિતી આવે એવી જ અમે મિત્રો તમારા સુધી વિડીયો બનાવીને તમારા સુધી માહિતી પહોંચાડતા રહીશું. અને મિત્રો ચેનલ પર નવા આવેલો તો મિત્રો ચેનલ સબસ્ક્રિપ્શન કરો. વિડીયો સારો લાગે તો મિત્રો વિડીયોને લાઇક કરો. તમે કયા જિલ્લાના વતની છો એ કોમેન્ટ કરીને મને જણાવજો, એટલે ખબર પડે કે આ જિલ્લાના વતની છે તે મારી યુટ્યુબ ચેનલ વિડીયો દેખે છે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.